આ અમારે બંદરભાઈ છે. ડુંગરો ઉગ્યો છે નકરો. ઢોરામાં ડુંગરો જ ઉગે. બુદ્ધિ આવી જાય આખા ગામને ખાઈ અને બધા એને. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો છે ને જો અમારે ચોકીદાર કહે છે, કોલેજેથી આવી ગયો અને બધા જે આવે ને ખાટલો જ પકડે છે આવીને, એટલા બધા થાકી જઈશ યાર નથી. તો હવે આપણે જઈએ છીએ હનુમાન દાદા એ, તો તૈયાર થઈ ગયા છે જો માનસી અને હું અને પિયુષ. તો હવે અહીં ઘરની ધ્યાન રાખે છે, એ આવી ગયો કોલેજેથી. તો એના પપ્પા મોર વી ગયા છે, કેમ ગયા એવું ઊભા છે. આપણે હવે હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છે અને જો ઊભા રહી ગયા છે, તો હમણાં આપણે દાદાના દર્શન કરીને કરાવશું દર્શન તમને. તો અહીં બેસી ગઈ લ્યો, થાકી રહ્યો જાણે કેમ હાલીને આવી હોય. તેલ વેરતી ને મિલકતમાં મહેંદી કેવી સરસ થઈ ગઈ છે. તો આમ બેસી ગયા છે. દાદાની ધજા કેવી. માનસી કાંઈક ગોતે. ઉઘડું હોય એ તોડાય, બીજા ફૂલ જોઈએ એમ હશે. તો માનસી ફૂલ ગોતે છે. એ બાજુ જો ને ક્યાંક હશે. હા, મારું હુંડા હશે. આમ ઓલ બાજુ જો કે
હવે રહેવા હોય ને એના.
કઈ કહેવાય મગા મોટી સિંગુ તો હજી નથી આવ્યું. આ જો માટલા હોય તેને પાણી પીવાના રાખી દીધા છે. અને આ શેનું ઝાડ છે તો કોમેન્ટ કરીને કહેજો. કોમેન્ટ કરીને કહેવાનું કીધું છે, કેટલાને ખબર પડે છે. અંજીર નથી તારું બાપ. કરેણના ફૂલ કેવા મસ્ત આવ્યા. અને આ અમારે બંદરભાઈ છે.
કેવા બેસી ગયા છે? ઝાડુ હોય તો કાપી નાખ્યું હોય કે. તાર પપ્પા વહી ગયા અંદર? તો અહીંયા બેઠા છે મહાદેવ. તો માનસીના પપ્પા હવે મંદિરમાં દર્શન કરવા વહી ગયા હનુમાન દાદાને તેલ ચડાવવા, તો આપણે ત્યાં જઈએ છીએ. તો આવી ગયા. જય હનુમાન દાદા. હા, એ ઓલું નોખું હોય ને એમાં દીવો કરવાનો હોય. ચુંદડી તારી ભૂલાઈ નહીં.
કાઢી નાખો. એમાં પેલો કાઢી નાખો ને અહીંયા. આમ જો કેમેરો છે.
ક્યાં હે એવું હે? તો કોક દાંત કાઢશે વિશાલ ને એમ જેવાય છે. તેલ ચડાવી દીધું તો પેલા ચડાવી દો એટલે એને કંઈક દીવામાં નાખી દો એટલે તમારે હે ને વાઈટું હરખી લેવાય.
તો હવે અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને અહીંયા દીવો કર્યો, અગરબત્તી, અને મારા પપ્પાએ તેલ ચડાવ્યું ને મારા મમ્મી અહીંયાથી જોઈને હનુમાન ચાલીસા વાંચે. આ મારા મમ્મી એકવાર દર્શન કરી લીધા હતા પણ વીડિયો નથી બનાવ્યો એટલે કે પાછા દર્શન કરે છે.
તો એમાં એમ કે એને દર્શન જ નથી કર્યા એમ, એટલે આમાં દેખાડવું પડે.
હમ હમ
આમાં ઘણા કોમેન્ટ કરીને કે છે
હમ હમ કરી દે બંધ.
વાવ તો
ન્યા બધે ઉતારી લીધું.
લાય
હાલો.
તો હું તો દર્શન કરતો.
કરીએ તો દર્શન. અહીંયા જો આ આને શું કહેવાય તમે કમેન્ટ કરીને કહેજો. એક ઈ નવું આવ્યું, એક આ, આને શું કહેવાય આ કમેન્ટ કરીને કહેજો. અને એક અહીંયા નાનું ઊંચું છે, તો તમે કમેન્ટ કરીને કહેજો એને શું કહેવાય. બાકી અહીં ઝાડવા છે એ બતાવી દઉં. અહીંયા આ છે, આનું નામ તો નથી આવડતું. અહીંયા એક બીલીપત્ર છે, એક આ મોગરાનું છોડ છે, આને શું કહેવાય આની નથી ખબર. અહીંયા ચંપો છે. પછી આ શું હે મોટું, આની નથી ખબર. પછી આ એક નવીન પ્રકારનું ઝાડવું છોડ કહેવાય, આની નથી ખબર, ખબર નથી ભેડા એવા. આની ખબર છે. આ હે લીમડો, કડવો લીમડો. બાકી મારા મમ્મી આ દર્શન કરે. મમ્મી કરી લીધા?
હા,
આજ વીડિયો બનાવી દો.
તે હવે આવી તો પેલા આવે ને તારે કે ઘડીએ વારે ભગવાનને છેતરાય છે કે અમે વીડિયો બનાવવા હાટુ તમે ઘડીએ વારે પાછા ઉતારી ગયા. તો જ્યાં હિંડોળો તે જોઈએ.
હાલા ક્યાં હે? હા, નાનો છે. હાલો.
તો અહીંયા જો હનુમાન દાદાને કોઈ મણીંદો માયનો હોય કે લાડવા માયના હોય તો અહીંયા બનાવવાની સુવિધા છે. જો ચૂલા છે, બે જગ્યાએ ત્રણ ચૂલા છે.
આ કેમ રાખી દીધો?
તો થોડું રાંધવાનું હોય તો નાનો ચૂલો અને મોટું જાજુ રાંધવાનું હોય તો આ ચૂલો. ને જે બળતણ છે, આ પટારામાં એનો સામાન છે. તો અહીંયા બધી છે ને સુવિધા સારી છે. આપણે બધે દર્શન કરી લીધા. હા છે ને, ઓલા આંધ્રા છોકરા આવ્યા હતી ને ભજન ગાવા, તો જો આવ્યા હતા, આપણે આનો વીડિયો બનાવ્યો હતો. એટલે કેમ ભાઈ ગા, એટલે તારે હોય તેને આવવાનું હતું અહીંયા, તો મને કહેવાય ને તો તારે ભેગી જ હાલી આવે. તો અમારે જ્યાં સબસ્ક્રાઈબર છે તો એ આવી ગયા છે દર્શન કરવા હનુમાન દાદાનું. તો માનસી છે મહેંદી ઊંઘે છે, લઈ લે થોડીક ઊંઘવા, હું કાંઈ નવરા હોય તો. મેં સંપલ ક્યાં ઉતાર્યા? આમ ઉતાર્યા છે કાં ઓલી બાજુ ઉતાર્યા. યાર કાંઈ ન હોય. મીઠો લીમડો લઈ લે, ભાજી કરો. હવે નાળિયેર જો આવી કાચા.
ખાવાનું ફોટા પાડવા. તમને આમ અમે વીડિયો બનાવી એ ગમે છે કે આમ હાથેથી બનાવી એ ગમે, તમે કહીજો. મારી મમ્મી કે આમ બનાવી તો આ બધું આવે. એ અહીં કંઈક ખડી હંચા કરે છે.
એક લીંબુ છે.
સારું તે પડી ગયું.
એવું જો હજી એક છે,
હવે નથી લેવું હે.
એક તો અહીંયા તો આવી ગયા.
અહીંયા આ મૂળિયા હે
આ અંદર છે ને એટલે લીંબુ રહ્યા હોય ને તો ન રહ્યા. એ પાકી ગયા.
બતાય તો. ચલો અબ હમ જાતે હે
તો વાડીમાં
ઘર.
તો હાલો હવે આપણે જઈશી ઘરે. હનુમાન દાદાના દર્શન થઈ ગયા અને માનસીને એના પપ્પા બે વાટે ઊભા છે મારી ચંપલ પહેરવા ગયા. હવે આપણે જઈ ઘરે. એનું શું કરવું હે તો? ઓય,
આવું
એમ કહેવાય કે આ લીમડાનું દાંતણ સારું, આનેથી શરીરમાં નરવાઈ રહે, લીમડાનું દાંતણ કરો તો એવું બોલાય.
તું બોલે છે હાલે
તું હેઠી બેસ ને તું માખણ ખાવા માંડ ફૂલમાં જ ગઈ ના ચડ્યું કે ન ચડ્યું? ક્યાં રાડા રૂડી છે? મને રાડા આમાં જોઈ કે સા કહેવાય માખણ.
એટલે આવું થાય.
તો આ ડીંડલાના થોરમાંથી માખણ કાઢ્યું છે તો કે ખવાય. એને રાડા રૂડી કહેવાય. એને શું કરવાની હોય? તો ફોનમાં વીડિયો જોવો જોઈએ છે. મને કાંઈ ભાજી નથી આવડતી હો, મને ભાજી નથી આવડતી કાંઈ.
મેં જોયું છે.
માનીએ જોયું જ પહેલી વાર એમ કે છે. તો ઓલી બાજુ એ છે,
આ બસ એટલું પણ
એ તાડું થોડુંક થઈ જાય ને એટલે શું થાય? ના આ બાજુ નથી, એ બાજુ જ છે, એ થોરમાં જ છે બધી. આ બાજુ વેલ તો છે પણ એમાં લેવાય એવું નથી. માની લેવા દે ને, માની તો કેવી હે કોણ જાણે. અને આ ડુંગરો ઉગ્યો છે નકરો, ઢોરામાં ડુંગરો જ ઉગે, નથી દેખાતી. ડુંગરામાં ડુંગરો ઉગે, ડુંગરી ન ઉગે.
તો અમે ગોતવા નીકળી ગયા છે રાડા રૂડી. કોઈ જોઈ હોય તો કોમેન્ટ કરજો. કેટલીક રાડા રૂડી ગોતી જોજી માનસીની ને એટલી ગોતી.
મેં નહીં મારતો.
તો આ નથી સંભાતી, આ નડતું હોય છે કા, નકર અહીં જો ઘણી છે. ખોટી ઘરે લઈને અવાય બીજી વાર આવો તો.
ઘણી.
અને આ સરોઠીને વેલ છે ને, સાંદી પડી હોય ને તો ઓઠે મૂકવાની હોય. કે ટિંડોરાની છે, કંકોડા થાય, ટિંડોરા નો થાય કા.
એ પીડા
તો કેમ હાલીને આવે છે એકલી છે? ત્યાં માખણ ખાઈને ધરાઈ રહી છે, એ નથી ખાતી.
જાવું ન
એટલે આ લાળુ લાગશે ક્યાંક તારી માઈ
કઈ ફૂલમાં
ફૂલની દીકરી થતી.
કહેવાય ગાંડો બાવળ,
ગાંડો બાવળ તો તું ગાંડી,
ડાય બાવળ
તું ડાઈ બાવળ એમ ને નામ આવડે તો આ વેલનું શું નામ છે એ કહી દે.
એમ કહેવાય. તાંજીરની ભાજી
ઘર ભેગી નહીં હા
જાના કહેવાય આંકડો, એ ખબર આને કહેવાય આંકડો.
કે ને. હા, એને તને ખબર પડે જ ને. હનુમાન દાદા આંકડાને ફૂલ ચડાવવા હતા, આવ્યા દાબી મૂકી આ બાજુ. આમાં ક્યાંક આંકડો હોત ને તો લઈ લે.
ત્યાં આવે બનાવે
એમને ફૂલ મૂક્યા હતા, એમને મૂકી દેવાના હોય.
એમ ના આમ બનાવવાનું, આમ ફોન ઊંધો રાખીને
એમ નથી, આમ જ બનાવવો છે. આમ હોય તો કેમ?
એમ દેખાય ને
જો આમાંય ઠુમરી જો એ જો તું યસ જો
એ મને ખબર છે ને ઠુમરી કહેવાય.
ઘર ભેગી નહીં થાય તો મેં કીધું તને.
મારા પપ્પા તો હજી ન આવ્યા
આ આવશે હમણાં. વાદળું સીડ્યું છે, વરસાદ આવે એવું છે. જો અહીં દી જરીક દેખાય છે.
કાંઈ.
સાંટા આવે તો આવે લે આવે. તો અમે ઊભા રહી ગયા હતા જાંબુડા ખાવા. તો જાંબુડા કાંઈ અધર તો સડી એમ છે નહીં, જો અધર ઠેઠ હતું તો નીચે જાંબુડા ખાઈ લીધા. કોક થોડાક પડ્યા હતા. કોકના ડેલામાં ઘરે જત બનાવે ને કોકનો ને તમારા ભાઈએ વાવવા રાખી દીધેલો હતો. સહી કાઢી કોઈ શેક નહીં માની.
તો બાપુજી છે ક્યાં? તો અમે આવી ગયા, મારા ભાઈ વાવે છે તો એને વાડીએ, પટેલનું વાવે છે. અમે આવી ગયા, અમારા ભાઈ વાવે છે એ વાડીએ, તો એને વાવી છે દૂધી. જો કેટલી બધી દૂધી વાવી છે. બુદ્ધિ આવી જાય આખા ગામને ખાઈ અને બધા એને. તો જે અહીંથી પવન શક્તિની મોટી જબરી દેખાય છે, ક્રેન આવીશ, થાંભલા હારો દેખાય છે. દૂધી એક નથી કે કાલે જ દઈ ગયા તા કા. આમાં કેમ ગોતતા હશે પૂરીની? અહીંયા તો અહીંયા છે એક દૂધી, એક તો ઘણી ને કે લઈ લઉં બે ત્રણ. બસ આજ વારો નહીં હોય, નકર તો અહીં હોય બધા. તે દેખાતા જ નથી, પણ મોટરસાયકલ તો અહીં છે ને. ગામ કે નીંદે છે. પેલા હામાં લીમડા છે ને ત્યાં સુધીનું વાવે છે આ બધું. ઓલી બાજુ સોયાબીન વાવ્યા છે ને આ બાજુ દૂધી. રીંગણા તો કાલે જ દઈ ગયા છે. માની રીંગણા દીધા ને દૂધી દીધી. હા, બીજોરું મારે તો કાંઈ ખાવું નથી લે, મારે પથરી નીકળી ગઈ, બહુ ગરમ હોય બીજોરું. જો અહીંયા રીંગણા હે, રીંગણા કે રીંગણા કે હે ક્યાં હે? લઈ લો ને શરબત બનાવશું. હું ન હોય એનું શરબત બને બીજોરાનું. તો જો રીંગણા ઝીણા ઝીણા હે, કાલે જ પૂર્વિશા દઈ ગઈ. જો એક વાર મોટું જબરું છે ને, ખાવા હાટું એટલા રીંગણા વાવ્યા તો અમને દઈ જાય રીંગણા દૂધી. તો એ એક લઈ લીધું. ઢોકળા બોકળા બનાવે. ગુવાર વાવ્યું છે તેમ જો પૂરીએ પછી ગુવાર ખાવા થઈ છે. આ સોળા છે, કેવડા મોટા વેલા છે. માનસી લેસ બીજો એ કાસું હે, કાસું છે. આઠ માની તોડ્યું હો, તો એ તો કહેવાનો જ છે. લીમડો લેવો હોય ને તો વીડિયો બનાવે એટલે એને ખબર પડે કે આ લીમડો લેવા આવ્યા. પીપળા પાન લેવા જ ખાવા. હે દેશી જુગાડ, જા કુણા પાન હોય ને એમાં ચટણી મીઠું નાખીને ખવાય. આવી ગયા હવે ઘરે અને પિયુષ તો હજી હૂતો જ છે. આમ જો વહેલો ઉઠે 4 વાગ્યામાં, માથે ટુવાલ ઓઢીને હુઈ ગયો છે, પણ અમને ભાળીને હુઈ ગયો છે ફોન હેઠો મૂકીને.
શરબત કરી નાખ હાલ. જો લીંબુ લઈ આવ્યા.
આ હવે મારી મમ્મી બનાવે શરબત.
તમે ચાલુ જ નહીં કર્યો હોય.
તમારે પીવું હોય તો ન આવતા.
પીવું હોય તો ન આવતા એમ.